પૃથ્વીના ગુરુત્વ ક્ષેત્રમાં ગુરુત્વ સ્થિતિમાન અને ગુરુત્વ સ્થિતિ ઉર્જા. સૌપ્રથમ આપણે જોઈએ ગુરુત્વ સ્થિતિમાન. દરેક પદાર્થ પોતાની આસપાસ ગુરુત્વ ક્ષેત્ર ધરાવે છે. આવા ક્ષેત્રની એક લાક્ષણિકતા એ છે જે ગુરુત્વ સ્થિતિમાન છે. એને સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈએ તો એકમ દળના પદાર્થને અનંત અંતરેથી ગુરુત્વ ક્ષેત્રમાંના આપેલા બિંદુએ લાવવા દરમિયાન ગુરુત્વ બળે કરેલા કાર્યના ઋણ મૂલ્યને તે બિંદુ આગળનું ગુરુત્વ સ્થિતિમાન કહે છે. એકમ દળના પદાર્થને અનંત અંતરેથી ગુરુત્વ ક્ષેત્રમાંના આપેલા બિંદુએ લાવવા દરમિયાન ગુરુત્વ બળે કરેલા કાર્યના ઋણ મૂલ્યને તે બિંદુ આગળનું ગુરુત્વ સ્થિતિમાન કહે છે. ગુરુત્વ સ્થિતિમાનનો જે એકમ છે એ જૂલ પ્રતિ કેજી છે. આથી તેનું પારિમાણિક સૂત્ર જોઈએ તો જૂલ એટલે કાર્યનો એકમ છે, તો કાર્યના છેદમાં દળ એ આપણને ગુરુત્વ સ્થિતિમાન આપે. કાર્ય એટલે બળ ગુણ્યા સ્થાનાંતરના છેદમાં દળ. બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ ગુણ્યા સ્થાનાંતરના છેદમાં દળ. દળ દળ ઉડી જશે. પ્રવેગ એટલે એમ પ્રવેગ ગુણ્યા સ્થાનાંતર, એટલે આપણે કહી શકીએ M0 L, પ્રવેગમાં સ્થાનાંતર આવે, સ્થાનાંતર ગુણ્યા સ્થાનાંતર બે ઘાત, ટી ની માઇનસ બે ઘાત. આ ગુરુત્વ સ્થિતિમાનનું પારિમાણિક સૂત્ર દર્શાવે છે. પૃથ્વીના કેન્દ્ર પર આપણે યામતંત્રનું ઉગમ બિંદુ અહીંયા શૂન્ય લીધેલું છે. આ જે છે એ પૃથ્વી છે, એના કેન્દ્ર પરનું એનું જે ઉગમ બિંદુ છે એ પૃથ્વીનું કેન્દ્ર લીધું છે. પૃથ્વીનું જે કુલ દળ છે એને હું એમ ઈ કહું, પૃથ્વીની ત્રિજ્યાને આર ઈ કહું. પૃથ્વીથી પી બિંદુ પાસે અહીંયા જે પી બિંદુ દર્શાવેલું છે એનું સ્થાન સદિશ આર છે, ઓ થી પી સુધી. અહીંયા સ્મોલ આર જે દર્શાવેલું છે એ આર ઈ પૃથ્વીની ત્રિજ્યા કરતા વધારે છે. હવે તેના પર લાગતું બળ, પૃથ્વી વડે જે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે આ પી બિંદુ પાસે રહેલા દળ પર, પણ એ એકમ દળ છે, એટલે કે 1 કિલોગ્રામ જેટલું છે કે 1 ગ્રામ જેટલું છે. તો એફ બરાબર માઇનસ જી કેપિટલ એમ ઈ પૃથ્વીનું દળ ગુણ્યા એમ, એટલે પી બિંદુ પાસે રહેલા પદાર્થનું દળ. એ તો આપણે એક લઈ લીધું, છેદમાં બંને વચ્ચેનું અંતર આર સ્ક્વેર ગુણ્યા આર કેપ થશે, આરની દિશામાંનો એકમ સદિશ. આથી જે ગુરુત્વ બળ આપણને મળ્યું એ મળ્યું માઇનસ જી એમ ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા આર કેપ. આ જે બળ છે એ અચળ નથી, પણ એ અંતર આર સાથે બદલાય છે, અંતર આર પર તો આધારિત છે. તેનું સૂક્ષ્મ સ્થાનાંતર ડીઆર લેવામાં આવે, આ અંતર આખું જે આર છે એના બદલે નાના નાના ખંડોમાં તેને વિભાજિત કરેલો ગણવામાં આવે અને તેનું સૂક્ષ્મ સ્થાનાંતર જો ડીઆર લેવામાં આવે તો કરવું પડતું કાર્ય ડીડબ્લ્યુ બરાબર એફ ડોટ ડીઆર. કાર્ય બરાબર અહીંયા જોયું આપણે આગળ કે બળ ગુણ્યા સ્થાનાંતર કાર્ય આપે છે, તો બળ છે એફ ગુણ્યા નાના નાના વિભાગોમાં વિભાજેલો એને કલ્પવામાં આવે તો બળ ગુણ્યા સ્થાનાંતર એટલે એફ ગુણ્યા ડીઆર બરાબર એફ એટલે માઇનસ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા આર કેપ ગુણ્યા ડીઆર આર કેપ થશે, બરાબર માઇનસ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા ડીઆર આપણને મળશે. આર ડોટ આર વન થઈ જશે, એટલા માટે અહીંયા જે આર ડોટ આર આવશે એની કિંમત આપણને એક મળશે, આની કિંમત આપણને એક મળશે. એટલે ફક્ત કરવું પડતું કાર્ય માઇનસ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા ડીઆર જેટલું હશે. હવે આપણે અહીંયા પી બિંદુએથી અનંત અંતર સુધીના સમગ્ર ગાળાને મોટી સંખ્યાના સૂક્ષ્મ ગાળાઓમાં, એટલે અહીંયા જે ડીઆર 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 ના જે સૂક્ષ્મ ગાળાઓ લીધા છે એમાં વિભાગેલો કલ્પીએ છીએ અને આ દરેક સૂક્ષ્મ ગાળામાં બળને આપણે અચળ ગણી શકીએ છીએ અને એ માટે એવા બધા જ કાર્યનો સરવાળો કરવામાં આવે. અહીંયા ડીઆર માટે મળતું કાર્ય, આ ડીઆર માટે મળતું કાર્ય, આ ડીઆર માટે મળતું કાર્ય બધા સતત પણ છે અને જો તેનો સરવાળો કરવામાં આવશે તો આર અંતરે રહેલા પી થી અનંત અંતરે લઈ જવા માટે પી બિંદુ પાસે રહેલા એકમ દળને અનંત અંતરે લઈ જવા માટે કરવું પડતું કાર્ય આપણે શોધીએ. તો એને હું ડબલ્યુ કહું તો ડબલ્યુ બરાબર સંકલનમાં આર થી ક્યાં જવાનું? અનંત અંતરે, માઇનસ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા ડીઆર. માઇનસ જી એમ ઈ ને સામાન્ય નીકાળી દઉં તો સંકલન કરવાનું આર સ્ક્વેરનું. આર સ્ક્વેર એટલે આર ની માઇનસ બે ઘાત થશે, છેદમાં આર સ્ક્વેર છે એટલે અંશમાં આર ની માઇનસ બે ઘાત વત્તા એક છેદમાં માઇનસ બે વત્તા એક, એટલે આર ની માઇનસ એક ઘાતના છેદમાં માઇનસ એક એટલે માઇનસ વન અપોન આર આપણને સંકલન મળશે.
તો અહીંયા હું લખું છું માઇનસ વન અપોન આર, જે સંકલન મને મળ્યું એ, તો minus one upon R small R થી અનંત અંતર સુધી. આથી minus G M E minus one upon infinite અનંત ઓછા ઓછા માઇનસ વન અપોન આર થશે. હા, આથી આ જે છે એકના છેદમાં અનંત એ શૂન્ય આપે, ઓછા ઓછા વત્તા થઈ જશે, એટલે માઇનસ જીએમઈ ના છેદમાં આપણને આર મળશે. આગળ તો અહીંયા ઘડી છે ને માઇનસ, એટલા માટે આ ઋણ એમના એમ રહેશે, એટલે માઇનસ જીએમઈ ના છેદમાં આર મળે છે. હવે આ જે પદાર્થને અનંત અંતરેથી જો આર અંતરના પી બિંદુ પાસે લાવીએ તો જે કાર્ય આપણે અહીંયા શું કર્યું, આર થી અનંત અંતર લઈ ગયા. હવે અનંત અંતરેથી આર પાસે લાવવામાં આવે તો જે કાર્ય મળે, આને હું W1 કહું ને પેલું W2 કહું, તો એ પ્લસ થઈ જશે કે જીએમઈ ના છેદમાં આર, કારણ કે ફક્ત દિશા બદલાઈ ગઈ. પહેલા આપણે એને પી બિંદુ એ પાસેથી અનંત અંતરે લઈ ગયા, હવે અનંત અંતરેથી આર અંતરે લઈએ છીએ, ફક્ત દિશા બદલાઈ. એકને W1 કહીએ, એકને W2 કહીએ, મળે છે બંને જીએમઈ ના છેદમાં આર, પણ W1 જો હશે તો એ ઋણ બનશે અને W2 જો હશે તો એ ધન બનશે. આથી મળતું ગુરુત્વ સ્થિતિમાન ફાઈ બરાબર માઇનસ જીએમઈ ના છેદમાં આર આપણને મળે છે. હવે હું પૃથ્વીની સપાટી આર અંતરેથી હું પૃથ્વીની સપાટી પર લઈ આવું છું, તો અહીંયા ઘડી ફાઈ બરાબર માઇનસ જીએમઈ ના છેદમાં આર ઈ આપણને મળે છે. પૃથ્વીના કેન્દ્રથી અનંત અંતરે ગુરુત્વ સ્થિતિમાન શૂન્ય. પૃથ્વીના કેન્દ્રથી અનંત અંતરે ગુરુત્વ સ્થિતિમાન લેવામાં આવે તો એ આપણને શૂન્ય મળે છે. બીજો કિસ્સો એ છે કે ગોળાકાર નિયમિત કવચની અંદરના ભાગમાં બધા જ બિંદુએ આ રીતે ગોળાકાર કવચ લઉં તો એ કવચની સપાટી પર અને તેની અંદરના ભાગમાં બધા જ બિંદુએ ગુરુત્વ સ્થિતિમાનનું મૂલ્ય સરખું હોય છે, એટલે કે માઇનસ જી એમ જો એ કવચની ત્રિજ્યા આર કહું તો છેદમાં આર જેટલું હોય છે, જ્યાં એમ જે છે એ કવચનું દળ દર્શાવે છે અને આર એ કવચની ત્રિજ્યા દર્શાવે છે. કવચની અંદરના બધા જ ભાગમાં જે ગુરુત્વ સ્થિતિમાન છે એ એક સરખું હોય છે, એટલે કે કવચની અંદરના ભાગમાં પદાર્થની ગતિ દરમિયાન કરવું પડતું કાર્ય કરવું પડતું નથી અથવા તો કરવું પડતું કાર્ય શૂન્ય હોય છે તેવું કહી શકાય. ત્રીજું જે છે એ એ છે કે જો એમ દળની અને આર ત્રિજ્યાની કવચના કેન્દ્રથી આ જ કવચ લઈએ જેની ત્રિજ્યા આપણે કેપિટલ આર લીધી હોય, આ કવચના અંદરના બધા જ બિંદુઓ પાસે વિદ્યુત સ્થિતિમાન સરખું, પણ એક કેન્દ્રથી જો અહીંયા ઘડી સ્મોલ આર જેટલા અંતરે લઈ ગઈ, બરાબર? તો જેમ જેમ આપણે બહાર જતા રહીશું, સપાટી પરથી આગળ વધતા જઈશું, તેમ તેમ તેનું ગુરુત્વ સ્થિતિમાન જે છે એ ઘટતું જશે. કેમ? તો કે જી બરાબર ફાઈ બરાબર જી એમ ના છેદમાં આર, તો ફાઈ ચલે છે એકના છેદમાં આર અનુસારે ઘટતું જાય છે. આથી જો તેનો આલેખ દોરવામાં આવે તો ગુરુત્વ સ્થિતિમાન ફાઈ, આથી ગુરુત્વ સ્થિતિમાન ફાઈ અને અંતરનો જો આલેખ લેવામાં આવે તો એક તો પહેલા તો ઋણ છે, ફાઈ બરાબર માઇનસ જી એમ ના છેદમાં આર અનુસાર, એટલે તેની ત્રિજ્યા સુધી, એટલે કે કવચ સુધી આર ત્રિજ્યા હશે તો કવચના દરેકે દરેક બિંદુનું સપાટી સુધીનું સ્થિતિમાન જે છે એ તો સરખું જ છે, માઇનસ જી એમ ના છેદમાં આર જેટલું જ છે. પણ એક વખત તેની સપાટી પર પહોંચી ગયા તો સપાટીની બહાર આગળ વધીએ છીએ ત્યારે ફાઈ ચાલે છે એકના છેદમાં આર, એટલે અંતર સાથે તે ઘટતું જાય છે. એટલે આ રીતે તે અંતર સાથે ઘટતું જાય છે, એટલે કે માઇનસ જી એમ ના છેદમાં સ્મોલ આર અનુસાર તે ઘટતું જાય છે. ગુરુત્વ સ્થિતિ ઉર્જા આપેલા એમ દળના પદાર્થને, આગળ આપણે ગુરુત્વ સ્થિતિમાન શોધ્યું તેમાં અહીંયા ઘડી 1 કિલોગ્રામ દળનો પદાર્થ લીધો હતો, એટલે કે એક એકમ લીધો હતો, એના બદલે હું કોઈ એમ દળનો પદાર્થ લઉં તો આપેલા એમ દળના પદાર્થને પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં અનંત અંતરેથી આપેલા બિંદુ સુધી લાવવા માટે, એટલે એમ ને અનંત અંતરેથી આપેલા કોઈ બિંદુ પી સુધી લાવવા માટે એના પર કરવું પડતું જે કાર્ય છે તેનું ઋણ મૂલ્ય એ તે બિંદુ પાસેની, એટલે કે બિંદુ પી પાસેની પદાર્થની, જે એમ દળનો પદાર્થ છે તેની ગુરુત્વ સ્થિતિ ઉર્જા આપે છે. અહીંયા આપણે તેની વ્યાખ્યા જોઈએ. આપેલા એટલે કે એમ દળના પદાર્થને પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં અનંત અંતરેથી આપેલા બિંદુએ લાવવા દરમિયાન ગુરુત્વ બળે કરેલા કાર્યના ઋણ મૂલ્યને તે બિંદુ પાસે તે પદાર્થની સ્થિતિ ઉર્જા ગુરુત્વ સ્થિતિ ઉર્જા, ગુરુત્વ સ્થિતિ ઉર્જા કહે છે, જેને યુ વડે દર્શાવવામાં આવે છે. પણ આ જે સ્થિતિ ઉર્જા છે એ ખરેખર પૃથ્વી વત્તા તે પદાર્થના તંત્રની સ્થિતિ ઉર્જા દર્શાવે છે. એટલે કે પૃથ્વી અને તે એમ દળના પદાર્થ વડે જે આખું તંત્ર બને છે તેની ગુરુત્વ સ્થિતિ ઉર્જા દર્શાવે છે. પણ અહીં પૃથ્વી તો સ્થિર રહે છે, ખાલી એમ દળના પદાર્થને જ આપણે અનંત અંતરેથી કાર્ય કરીને, ગુરુત્વ ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં કાર્ય કરીને, કારણ કે ગુરુત્વ ક્ષેત્ર જે છે એ આ રીતે બહારની બાજુ છે, એની વિરુદ્ધ દિશામાં આપણે કાર્ય કરીને પણ આપણે એને આ બિંદુ સુધી લાવીએ છીએ. આથી ફક્ત એમ દળનો પદાર્થ જ કાર્ય કરીને અનંત અંતરેથી આર અંતરે આવે છે, પૃથ્વી સ્થિર રહે છે. આથી સરળતા ખાતર ફક્ત આપણે તે પદાર્થની સ્થિતિ ઉર્જા, ગુરુત્વ સ્થિતિ ઉર્જાને ધ્યાનમાં લઈએ છીએ, પણ ખરેખર તો પૃથ્વી અને તે પદાર્થથી બનતા તંત્રની સ્થિતિ ઉર્જા છે, જેને યુ વડે દર્શાવવામાં આવે છે. યુ એટલે ગુરુત્વ સ્થિતિમાન પાઈ ગુણ્યા એમ બરાબર માઇનસ જી એમ ઈ ના છેદમાં આર હતું, પાઈ ગુરુત્વ સ્થિતિમાન ગુણ્યા એમ થશે. આમ પૃથ્વી જે છે એની મારે ગુરુત્વ સ્થિતિ ઉર્જા પૃથ્વીની સપાટી પર જો હું એ પદાર્થને લાવવો હોય તો તે મને માઇનસ જી એમ ઈ એમ ના છેદમાં આર ના બદલે આર ઈ જેટલી મળે છે. પૃથ્વીના કેન્દ્રથી અનંત અંતરે તે પદાર્થ પરનું પૃથ્વીનું ગુરુત્વ બળ શૂન્ય છે. હવે પૃથ્વી જે છે એ અનંત અંતરે રહેલા પદાર્થ પર તો કઈ ગુરુત્વ બળ લગાડવાની નથી, આથી તેની ગુરુત્વ સ્થિતિ ઉર્જા પણ શૂન્ય હશે. એટલે કે અનંત અંતરે રહેલા પદાર્થ પર પૃથ્વી વડે લાગતું ગુરુત્વ બળ એટલે કે ગુરુત્વાકર્ષી બળ શૂન્ય હોવાને કારણે તે પદાર્થની ગુરુત્વ સ્થિતિ ઉર્જા પણ શૂન્ય હોય છે. સ્થિતિ ઉર્જાના નિરપેક્ષ મૂલ્યનું કોઈ મહત્વ નથી, ફક્ત તેના ફેરફારનું જ મહત્વ છે. આપણે વ્યવહારમાં અનંત અંતરે રહેલા પદાર્થને કંઈ પૃથ્વીની નજીક લાવી શકવાના નથી, અથવા તો પૃથ્વીની આર અંતરે રહેલા પદાર્થને વ્યવહારમાં આપણે અનંત અંતરે લઈ જઈ શકવાના નથી. પણ હા, અહીંયા પી બિંદુ પાસે રહેલો કોઈ પદાર્થ હોય એને અહીંયા ખાલી ક્યુ બિંદુ પાસે લઈ જઈ શકવાના છે, એટલે કે એ બંનેની બિંદુની સાપેક્ષે એની સ્થિતિ ઉર્જાનું મહત્વ છે.
ગુરુત્વ સ્થિતિ ઉર્જા યુ એ પૃથ્વી અને પદાર્થથી બનેલા તંત્રની છે, પણ આ ક્રિયામાં પૃથ્વીના સ્થાનમાં કે વેગમાં ફેરફાર ન થતો હોવાને કારણે આપણે તેને ફક્ત પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે દર્શાવીએ છીએ. હવે અહીંયા એક વસ્તુ નોંધીએ કે ગુરુત્વાકર્ષણ બળ, કોઈ બે પદાર્થ છે કેપિટલ એમ અને સ્મોલ એમ, તેમના વચ્ચેનું અંતર જો આર હશે તો તેમના બંને વચ્ચે લાગતું જે ગુરુત્વાકર્ષણ બળ છે એ આપણને એફ બરાબર G capital M small m ના છેદમાં આર જેટલું મળે છે એના સમીકરણ સૂત્ર પરથી. હવે ગુરુત્વ પ્રવેગ જે જી છે તેનું મૂલ્ય, જો પૃથ્વીનું દળ એમ ઈ હોય ને તેની ત્રિજ્યા આર ઈ હોય તો આર ઈ ના બદલે જો મારે આર અંતરે લેવું હશે તો તે મને જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર જેટલું મળે છે. હવે જોઈએ ગુરુત્વ સ્થિતિમાન, જેને આપણે ફાઈ વડે દર્શાવ્યું, તેનું મૂલ્ય માઇનસ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર જેટલું હોય છે. અને ગુરુત્વ સ્થિતિ ઉર્જા જેને આપણે યુ વડે દર્શાવી, જેનું મૂલ્ય માઇનસ જી કેપ એમ ઈ એમ ના છેદમાં આર જેટલું હોય છે. આ તમામ સૂત્ર લગભગ સરખા જેવા લાગે છે, પણ એમની વચ્ચે ફેરફાર છે. જેમ અહીંયા ઘડી G capital M small m ના છેદમાં આર સ્ક્વેર, ગુરુત્વ પ્રવેગ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર, ગુરુત્વ સ્થિતિમાન માઇનસ જી એમ ઈ ના છેદમાં આર સ્ક્વેર અને ગુરુત્વ સ્થિતિ ઉર્જા you A minus G M E M ના છેદમાં આર જેટલું આપણને મળે છે.